હાય ફ્રેન્ડ્સ, આજે આપણે કુર્તી કટીંગ કરતાં શીખવાની છે. આપણે આ રીતે ડબલમાં આગળ ગોઠવી દેવાની છે. આપણી સાઈડ સાંધો રાખવાનો છે. આ રીતે આપણે કમ્પ્લીટ ઇસ્ત્રી મારીને ગોઠવી દેવાનું. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર તમે સર્ચ કરશો તો આપણી ચેનલ ઉપર દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો તમને જોવા મળશે. હવે આપણે કટિંગ કરતાં શીખીએ. તેનું પહેલાં માપ જોઈ લઈએ. લંબાઈ ચાલીસ છે, શોલ્ડર ચૌદ છે, ગળું આગળનું બોટનેક છે સાડા ચારનું, પાછળનું ગળું બેનું છે, બાંય દસની છે, મોરી આઠની છે, તેની સીટ છે બત્રીસ, કમર ચોત્રીસ ને ચેસ્ટ છે ત્રીસની. હવે આપણે આ માપ ઉપરથી આખો તો કુર્તી કટીંગ કરવાની છે. આ માપ ઉપરથી હવે કેટલું ઉમેરવાનું અને કેટલું બાદ કરવાનું તે તમને બતાવું. હવે ચેસ્ટની મય ત્રીસ છે, એની મય ચાર ઉમેરવાના એટલે ચોત્રીસ ને ચોત્રીસને બે વખતે ભાગી નાખવાના છે એટલે સત્તર થાય. આપણે અહીં આગળ સત્તર લખી દેવાનું. ત્યાર પછી હવે આપણે કમરના ભાગનું જોઈ લઈએ. કમર છે ચોવીસ, તેની મય ચાર ઉમેરવાના એટલે અઠ્યાવીસ થાય ને અઠ્યાવીસને આપણે બે વખતે ભાગી નાખવાનું છે. આ રીતે કમ્પ્લીટ ધ્યાનથી જોજો, પૂરો પૂરો વીડિયો જોજો, તમને ખ્યાલ આવી જશે. આપણે અહીં આગળ ચૌદ આવે છે, જરાક પણ સ્કીપ કરજો નહીં, તમને આમાં કંઈ સમજણ નહીં પડે. અહીં આગળ આપણે સીટનો ભાગ લઈ લઈએ. સીટ આપણે બત્રીસ છે, તેની મેં ચાર ઇંચ ઉમેરવાના એટલે છત્રીસ થાય, છત્રીસને બે વખતે ભાગી નાખવાનું છે એટલે તેનો અઢાર થાય. આ રીતે તમને કોઈ પણ શીખવાડશે નહીં, આપણે એકદમ પરફેક્ટ રીતે તમને કટિંગ કરતાં શીખવાડે. હવે આપણા તમારે માપ એનું આવી ગયું. આ રીતે અહીં આગળ જોઈ લો, ફરી એકવાર તમને બતાવી દઉં, રિપીટ કરી દઉં. ત્રીસની મય ચાર ઉમેરવાના અને ત્યાર પછી બે વખતે ભાગી નાખવાના એટલે સત્તર થાય, અને પચીસની મય ચાર ઉમેરવાના એટલે ઓગણત્રીસ થાય અને તેને બે વખતે ભાગી નાખવા એટલે સાડા ચૌદ થાય. આ રીતે આપણે અહીં આગળ આગળ આપણે જે માપ બતાવ્યું તે પરફેક્ટ બતાવ્યું છે. અને બત્રીસની મય ચાર ઉમેરવાના એટલે છત્રીસ થાય, અઢાર દુ છત્રીસ. એ રીતે આપણે અહીં આગળ મૂકી દેવાના છે. હવે આપણે લંબાઈ જે છે ચાલીસની તે આપણે અહીં આગળ તેની મય બે ઇંચ ઉમેરી મૂકી દેવાનું છે. અહીં આગળ મારે નીચે તૈયાર પટ્ટી છે એટલે હું અડધો ઇંચ જ મૂકું છું. નીચે કમ્પ્લીટ વારેલી છે એટલે હું અડધો ઇંચ મૂકું છું. તમારે વારેલું ના હોય તમારે બે ઇંચ અંદર ઉમેરવાનું છે, એટલે ચાલીસ હોય એટલે બેતાલીસ તમારે લંબાઈ મૂકી દેવાની છે. અને ત્યાર પછી તેનો શોલ્ડર સાડા ચૌદનો છે, બોટને ગરું છે એટલે આપણે ચૌદનું શોલ્ડર છે, ચૌદ અડધા કરી દેવાના ચૌદના, એટલે સાત આપણે સાત ઇંચ અહીં આગળ આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. પૂરેપૂરો આપણે શોલ્ડરનો જેટલો શોલ્ડર હોય એ આપણે તેનું અડધું કરીને મૂકી દેવાનું. તમારે સોળ હોય તો આઠ મૂકી દેવાનું અને પંદર હોય તો સાડા સાત મૂકી દેવાનું. તે રીતે તમારે અડધું કરી દેવાનું શોલ્ડરનો ભાગ. આ રીતે પછી તેને માર્કિંગ કર્યા પછી અડધા ઇંચનો નીચે માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. હવે આપણે મૂળો કેટલો ઉતારવાનો છે એ પણ જોઈ લઈએ. આ આગળ સાડા પાંચ ઉતારવાનો છે અને તમારે હેવી બોડી હોય તો છનો ઉતારી શકો છો. અહીં આગળ આપણે કમરનો ભાગ સાડા ચૌદ ને અહીં આગળ આપણે સીટનો ભાગ વીસ છે અને થોડી હાઇટમાં હોય તો આપણે એકવીસ લઈ લેવાનું. તે પ્રમાણે તમારે થોડું દિમાગથી કામ કરવાનું છે. હાઇટમાં હોય તો એકવીસ લઈ લેવાનું, એ પ્રમાણે કરી દેવાનું છે. હવે આપણે સીટ એની અઢાર છે તેને આપણે અહીં આગળ અડધું કરી દઈએ, એટલે અહીં આગળ આવે નવ ઇંચ. આપણે નવ ઇંચે માર્કિંગ કરી દેવાનું છે, કેમ કે આપણે કાપડ ડબલમાં વાર્યું છે એટલે. ને એની મય આપણે એક ઇંચ દબાણ મૂકી દેવાનું અલગથી. હવે આપણે કમરમાં ચૌદ આવતું હતું, હવે ચૌદનું અડધું કરી દેવાનું એટલે સાત આવે અહીં આગળ કમરના ભાગે, એટલે સાત ઇંચ આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું અને દોઢ ઇંચ આપણે દબાણ લેવાનું છે. કમરના ભાગે દોઢ ઇંચ ને સીટના ભાગે એક ઇંચ કાપ વારવાનો છે, એટલા માટે બહુ જાડો કાપ હોય તો ફાવે નહીં. આગળ સત્તર છે ઉપર, એના અડધા કરી દેવાના સાડા આઠ. સાડા આઠનું માર્કિંગ કરીને દોઢ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. સીટના ભાગે એક અડધો એક ઇંચ, કમરના ભાગે દોઢ ઇંચ ને ચેસ્ટના ભાગે દોઢ ઇંચ, એ પ્રમાણે આપણે દબાણ કરી દેવાનું. ઉપર આપણે જે શોલ્ડર મૂકેલો તેનું આપણે નીચે માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે સીધું ડ્રોઈંગ કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણા જે માર્કિંગ કર્યું તેને આપણે આ રીતે ચોકથી મેળવી દેવાનું છે. અહીં આગળ જોઈ લો, આ રીતે તમે મેળવી શકો છો. અને અહીંથી આપણે જે કાપના ભાગેથી સીટના ભાગેથી સીધો લીટો ઉતારી દેવાનો છે. આ રીતે અહીં આગળ તમારે કમ્પ્લીટ સીધો સ્ટેટ, તમારે સ્ટેટ ઘેર રાખવો હોય તો સીધું ઉતારી દેવાનું, સહેજ તમારે ઘેર વધારે રાખવો હોય તો સહેજ ક્રોસમાં ઉતારવાનું. આ રીતે તમને થોડો ડાર્ક કરીને ડ્રોઈંગ જે કર્યું તે થોડું ડાર્ક કરીને બતાવું. અને અહીં આગળ આપણે દબાણનો ભાગ આવી ગયો. જો આ રીતે તમારે અહીં આગળ દબાણનો ભાગ આવી જશે. અહીં આગળ આપણે એક ઇંચનું જે નીચે કાપ પાડવાનો છે તે લઈ લઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ આપણે ડ્રેસનું કુર્તીનું માર્કિંગ થઈ ગયું ને હવે આપણે મૂડાનો ભાગ જે છે તે આપણે મૂડાના ભાગે કમ્પ્લીટ દોરીને તમને કટિંગ કરીને બતાવું. જો હવે આપણે આગળ કમ્પ્લીટ આ દબાણ આપણે આવી ગયું. આ રીતે તમારે દબાણ કરવાનું, બહુ વધારે દબાણ લેવાનું નથી. અહીં આગળ આપણે મૂડાના ભાગે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. આ રીતે તમારે આગળ એક ઇંચનું રાખીને રાઉન્ડ શેપ આપી દેવાનું. જે ખૂણો પડે ત્યાંથી એક ઇંચ માર્કિંગ કરીને હાલ દેવાનું. હવે આપણે તેનું બોટનેક ગરું છે એટલે આપણે આગળ ચાર ઇંચ ગરામાં લઈએ છીએ અને તમારે રેગ્યુલર ગરું કરવું હોય તો તમારે અઢી લેવાનું. આ રીતે અહીં આગળ તમારે આ ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે, કેમ કે શોલ્ડર ક્રોસમાં આવે, તમારો જે શોલ્ડર તમે ઊભા રહો એટલે તમારો શોલ્ડર ક્રોસમાં આવે એટલે આપણે અહીં આગળ ક્રોસમાં રાખવાનું છે. અડધો ઇંચનો આપણે ક્રોસ રાખવાનો. આ રીતે જોઈ લો, આ રીતે તમારે શોલ્ડરના ભાગે ક્રોસ રાખવાનો. અહીંથી આપણે મૂળો આ રીતે કટિંગ કરી દઈએ અને આપણે જે માર્કિંગ કરેલું દોઢ ઇંચનું દબાણ રાખીને ત્યાંથી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વીડિયો તમને આ ચેનલ ઉપર જોવા મળશે ને આટલા પરફેક્ટ રીતે ને એકદમ શાંતિથી તમને સમજાવવાના દરેક વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. બ્લાઉઝના, ડ્રેસના, બ્લાઉઝની ડિઝાઇન છે, ચણિયા ચોરી છે, જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ જ છે વીડિયો. તમારે જે પણ શીખવું હોય તે કોમેન્ટમાં મને જણાવજો, તો તેના તેનો વીડિયો ટૂંક સમયમાં બનાવીને ચેનલ ઉપર મૂકી આપીશ. ને વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દેજો ને કોમેન્ટમાં જે પણ શીખવું હોય તે લખી દેજો. હવે આપણે આગળનો મૂળો આગળ ગાળવાનો છે. અહીં આગળ આપણે અડધા ઇંચનો આગળનો જે ભાગ આવે તેનીમાં આપણે અડધા ઇંચનો આ રીતે મૂળો ગાળી લેવાનો છે, કેમ કે જે પાછળનો મૂળા પ્રમાણે આપણે રાખવાનું નથી. જો પાછળનો મૂળો આપણે જે માર્કિંગ કર્યું તે પ્રમાણે જ રાખવાનું, આગળનો અડધા ઇંચનો ગારણ આપી દેવાનું છે. હવે આપણે ગરું જે છે તે કટિંગ કરતાં શીખીએ. અહીં આગળ આપણે સાડા ચારનું ગરું છે, કેટલું છે? સાડા ચારને પાછળ બે ઇંચ. અહીં આગળ આપણે સાડા ચાર ઇંચે માર્કિંગ કરી દેવાનું છે અને ઉપર જે આપણે ચાર ઇંચ રાખ્યું તે આપણે આગળ મૂકી દેવાનું આ રીતે. ત્યારબાદ આપણે અહીંથી સીધું આ રીતે ડ્રોઈંગ કરી લેવાનું છે. આ રીતે પછી તમારે અહીં આગળ રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને ત્યાર પછી આપણે કટિંગ કરી દઈએ. અહીં આગળ આપણે આ રીતે કટિંગ કરી દઈએ. આનું આપણે કુર્તી કઈ રીતે સીવાય તે આપણે રવિવારે લાઈવ કર્યું હતું બપોરે ત્રણ વાગે, તેનો લિંક આપણે ઉપર આપી છે. એની પર પૂરેપૂરી માહિતી ફૂલ ડિટેલ સાથે આપણે વિડીયો બનાવેલો છે, તેની લિંક તમને ઉપર મળી જશે ને કાં તો ડિસ્ક્રિપ્શનની આપણે પાછળનું ગળું બે ઇંચનું કટિંગ કરી દીધું. આ રીતે તમારે જો અહીંયા આગળથી આપણે ઉપરની સાઈડથી કાપીએ તો સારું પડે, કમ્પ્લીટ તમારે રાઉન્ડ શેપ આવી જાય. આ આપણે કમ્પ્લીટ ગળું કટિંગ થઈ ગયું. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય ને વિડીયો તમે પહેલી વાર જોતા હોય, તમને કહી દઉં કે આપણે રોજ સવારે સાડા અગિયારે વિડીયો મૂકીએ છીએ. અહીંયા આગળ આપણે પહેલાં મૂળો માપી લેવાનો. આ રીતે તમારે અહીંયા આગળ આપણે સાડા આઠ ઇંચનો મૂળો થાય છે, તેની ઉપરથી આપણે બાય કટિંગ કરવાની છે. આ રીતે તમારે દરેક કુર્તી છે, ડ્રેસ છે કે બ્લાઉઝ છે, તમારે મૂળો આપણે જે માપનો થયો હોય તેનું પહેલાં માપી લેવાનું છે, તેના ઉપરથી જ આપણે બાય કટિંગ કરવાની છે. હવે આપણે બાય કટિંગ કરતાં શીખીએ. આ રીતે તમારે અહીં આગળ ડબલમાં વારીને ગોઠવી દેવાની છે. જો ને આપણે જે પ્રિન્ટ આવતી હોય તે પ્રિન્ટ આપણે પહેલાં જોઈ લેવાની કે છતાં ઊંધી આવતી નથી. આપણા ઉપરની સાઈડ જે ફૂલો જાય છે એ આપણે બે સાઈડ ઉપરની સાઈડ રાખવાની છે. ત્યાર પછી આપણે અહીં આગળ વારવા માટે માર્કિંગ કરી દઈએ. નીચેની જે બાયમાં આપણે પટ્ટી વારીએ છીએ તે આપણે અહીં આગળ એક ઇંચનું માર્કિંગ કરી દીધું મેં. ત્યાર પછી આપણી બાય દસની છે, તેની મેં અડધો ઇંચ ઉમેરી દેવાનું ને નીચે આપણે એક ઇંચ એક્સ્ટ્રા વારવા માટે કાઢી નાખ્યું ને આપણે અહીં આગળનો ત્રણ ઇંચનો મૂળો રાખવાનો છે. આપણે ત્યાંથી સીધું આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. જો આપણે સાડા આઠ ઇંચનો મૂળો થયેલો તેની મેં એક અડધો ઇંચ માઇનસ કરી દેવાનું, એટલે આઠ ઇંચ આપણે મૂકી દેવાનું. દોઢ ઇંચ આપણે તેની મય જ દબાણ લેવાનું છે, એક્સ્ટ્રા લેવાનું નથી. અને આપણી આઠની મોરી હતી તેને આપણે અડધું ભાગી નાખીએ એટલે ચાર ઇંચ થાય. અહીં આગળ ચાર ઇંચે માર્કિંગ કરીને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ લઈ લેવાનું છે. અને અહીંથી આપણે પછી માર્કિંગ આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી રાઉન્ડ શેપની જે નીચે દોઢ ઇંચનું દબાણ રાખ્યું હતું તો અહીં આગળ જોઈન્ટ કરી દેવાનું ને નીચે પછી દોઢ ઇંચનું જે દબાણ છે તે સીધું રાખવાનું છે, એને ક્રોસમાં આપવાનું નથી. અને આપણે દર રવિવારે ત્રણ વાગે લાઈવ કરીએ છીએ. સીવણ ક્લાસનું દરેક કામ તમને શીખવા મળશે લાઈવમાં. આપણે કટિંગનો કાં તો સિલાઈનો ગમે તે લાઈવ કરીએ છીએ, એટલે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના આવા વિડીયો તમને જોવા મળશે અને વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
તમે વિડીયો જોઈને જતા રહો છો પણ લાઈક કરતા નથી, તે પ્લીઝ લાઈક કરી દોજો અને તમારો મિત્ર કાં તો કોઈ સગા સંબંધી સીવણ ક્લાસનું શીખતા હોય તેની જોડે શેર કરી દોજો. આપણે આ બાય કમ્પ્લીટ થઈ ગઈ. જો આ રીતે કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. ત્યાર પછી આપણે આગળનો મૂળો ગાળ લઈએ અડધા ઇંચનો. આ રીતે અહીં આગળ ગાળી દેવાનું. તમને ના ફાવતું હોય તો માર્કિંગ કરીને કરી શકો છો. આ મેં ડાયરેક્ટ કરી દીધું. આ આપણે બાય કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. આ રીતે તમારે કમ્પ્લીટ બાય કટિંગ થઈ જશે અને આપણે આગળનું ટોપ કટિંગ કરી દીધું. એક નવા વિડીયો સાથે સાડા અગિયારે મળીશું કાલે. Thank you for watching.